કોળી સમાજનો રેલો આવ્યો છે એટલે જ એને ભાવનગર જિલ્લાના પોલીસ વડા નીતિશ પાંડે અત્યારે બગદાણા પીઆઈની બદલી કરે છે. એને નહોતી ખબર આ ઘટનાની? આટલી મોટી ઘટના આપણને અમદાવાદ બેઠા બેઠા ખબર હતી, તો શું જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડેને નહોતી ખબર? નહોતી ખબર તો એમને કાં રાજીનામું આપી દેવું જોઈએ. જેને ડીવાયએસપી રીમાબા જાલેજા બુટલેગર કહે છે, જેને રીમાબા એવું કહે છે કે આ લોકો ખનીજ ચોરીનો ધંધો કરતા હતા, તો આટલી બધી તમને ખબર પડતી હતી તો એ બુટલેગરો રસ્તા ઉપર આવી અને કોઈ પર હુમલો કરી જાય ત્યાં સુધી એમની એટલી હેસિયત બને કેવી રીતે? અને વળી પાછા શરમાતા નથી એવું કહેતા કે બાતમીદાર હતા એટલા માટે, તો તમારા બાતમીદારને તમારે પ્રોટેક્ટ કરવા જોઈએ. આ તો તમે જ નામ આપ્યા છે કે આ બાતમીદાર હતો, તો રાજ્યનો પોલીસ વડો આપણે ઇન્ચાર્જ બેસાડવો પડે, તો એવું તો કયું કામ કર્તવ્ય આખી આ બોડી આપણી, આટલું મોટું સત્યાવીસ લોકોનું મંત્રીમંડળ છે, તો અત્યારે સેનાપતિ જે છે એ તો ઓના જેવું છે, ઇન્ચાર્જ સેનાપતિ છે, તો ભાડાનો ટટ્ટુ કેટલા દિવસને કેવું કામ કરી આપે?
કારણ કે જ્યારે બી આપણે જેટલા બી આંદોલનો જોઈએ છે કે લોકો કહે છે કે પીઆઈને બદલી દો.
અરે ડીજીને પણ ઉડાડી દેવા જોઈએ, એસપીને શું? આખું તંત્ર આટલું રમણ ભમણ ચાલતું હોય તો ડીજીને શું કરવાનું? અને પબ્લિકનો જ્યારે પિત્તો છટકે ત્યારે સરકારને ખબર છે કે આનું પરિણામ શું આવશે, તખ્તાપલટ સુધીના આવી શકે છે. ઇતિહાસ છે. એક એવી કાયદો અને વ્યવસ્થામાં જીવીએ છીએ જેને સરકાર કાયદો અને વ્યવસ્થા કે તંત્ર કાયદો અને વ્યવસ્થા કહે છે, જેને આપણે એવી વ્યવસ્થા માનીએ છીએ કે જે ચોક્કસ લોકોને ફાયદો કરવા માટેની વ્યવસ્થા છે. ખરેખર એને કાયદો અને વ્યવસ્થા ન કહેવાય, કારણ કે બંધારણની જોગવાઈઓ પ્રમાણે કાયદો સમાન રીતે લાગુ પાડવો જોઈએ. ગોંડલ વારંવાર વારંવાર જ્યારે આ ઘટના આવે ત્યારે પૂર્વ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યના પુત્ર, એમના પર આક્ષેપ લાગે અને ભૂમિકા શંકાસ્પદ દેખાય છે એવું જે આક્ષેપ લાગે એમાં ભૂમિકા શંકાસ્પદ પોલીસની હોય છે. પરંતુ આ કિસ્સાની અંદર તમે હવે પીઆઈની બદલી કરીને લીવ રિઝર્વ મૂક્યા, શું ફેર પડ્યો? પહેલાંને એક વખત હાથ પગ ભાંગી ગયા તો ભાંગી ગયા તો રિપેર નહીં થવાના, તો આમાં શું ફેર પડશે? આદિવાસીની તમે વાત કરો તો ચૈત્ર વસાવાના કિસ્સામાં આદિવાસી સમાજે રેલી કાઢી. એટલે મારું તો એવું માનવું છે કે મોટા સમાજ તો એક બહોળા પ્રમાણમાં રસ્તા ઉપર ઉતરી ચકાજામ કરી સરકારને બેન્ડ વાળી શકે છે, પરંતુ જ્યારે આવું તમે નહીં નાના સમાજ નથી કરી શકતા તો જેમ સરકાર ટેકાવાળી બને એમ તમે ટેકે ટેકે ચાલો. સમાજની એક આખી એક બોડી હોવી જોઈએ, જેમ શૈક્ષણિક સંસ્થાઓ બને છે, રહેવા માટેની સુવિધા બને છે, હોસ્ટેલ બને છે, એક આખી બોડી જ બનાવવાની, આંદોલન બોડી, કે સમાજમાં ક્યાંય ફરિયાદ કરવા થઈ નથી, ટોળું નીચે ઉતર્યું નથી, કારણ કે એના વગર તો થતું નથી. આ રાજ્યની વાસ્તવિકતા તમે જુઓ છો. તમે શું કામ સ્ટ્રીટ જસ્ટિસ બતાવવા આવી ગયા હતા? તમારી જ કારણે, તમારા જ પાપે તમારે બહાર રેલીઓ જોવી પડી હતી. મર્ડર થયું તો એ તો પોલીસની નિષ્ફળતા હતી, સરકારી બાબુઓની નિષ્ફળતા હતી. ત્યાં માગણી કરી કોઈ કે અમારા એસપીની બદલી કરો? કેમ ના થઈ?
ભાવનગરમાં કાયદો કાયદાનું કામ કરે તે માટે કોળી સમાજે રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે અને ત્યારે પીઆઈની બદલી થઈ છે. આ પ્રમાણે ગુજરાત રાજ્યમાં અવારનવાર એવી ઘટના બને છે જ્યારે કાયદો કાયદાનું કામ કરે તે માટે ઘણા લોકો રસ્તા ઉપર ઉતરે છે અને આવેદનપત્રો આપે છે. તો શું આ પ્રમાણે ગુજરાતની કાયદા વ્યવસ્થા ચાલશે? તો આ મુદ્દાઓ વિશે વિગતે વાત કરીએ અમારા સાથી પત્રકાર તુષારભાઈ સાથે.
જી નમસ્કાર.
નમસ્કાર સર. તો જે ભાવનગરની જે ઘટના છે, જેમાં એક સરપંચ છે જેમને એક કથિત કલાકારના દીકરાનો ઉપર આક્ષેપ લગાવ્યા છે કે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને કોળી સમાજ આ મામલે મેદાને આવ્યો છે અને પીઆઈની બદલી થઈ છે, તો આ સમગ્ર પ્રકરણને તમે કઈ રીતે જોવો છો?
સૌપ્રથમ તો ચિરાગ, હું તને કરેક્ટ કરું કે બગદાણાની આ ઘટના છે, ભાવનગરના મહુવા તાલુકાના બગદાણાની, અને જે ભાઈ છે એ સરપંચના દિયર છે, જે પીડિત છે, એમના પર હુમલો કરવામાં આવ્યો. કેટલાક લોકોએ જે જીવલેણ હુમલો કર્યો તેના વિડીયો પણ સામે આવ્યા. આ ઘટના પ્રકાશમાં એટલે આવી ખાસ તો કે વિડીયો ખૂબ વાયરલ થયો. હવે જે સવાલ છે તારો એ પ્રકારે કે આમાં સમાજના લોકો રસ્તા પર આવ્યા ત્યારે જેને જસ્ટિસ થયો, તો સૌથી પહેલાં આક્ષેપ કોના ઉપર લાગ્યા એ જોવું પડે. તો પોલીસની ભૂમિકા પર આક્ષેપ હતા કે પોલીસ ખોટી દિશામાં કામ કરે છે, જ્યારે કે ફરિયાદી પોતે નામ જણાવે છે કે તેને કોના ઉપર શક છે અને કોના દ્વારા હુમલો કરાવવામાં આવ્યો છે અને એનું કારણ શું છે. છતાં પણ ફરિયાદી એવું કહે છે કે પોલીસ મારી ફરિયાદ છે એ મારા કહેવા પ્રમાણે નથી લખતી. પોલીસનું કામ સો ટકા ફરિયાદીની ફરિયાદ લખવાનું છે. તપાસ કર્યા બાદ ના પણ હોઈ શકે જે ફરિયાદીની વાત છે એમાં દમ, તો એના માટેની જોગવાઈઓ આપણી પાસે છે. પરંતુ આ એક માત્ર ભાવનગરની કે આ કોળી સમાજ પૂરતી ઘટના નથી. આવી જ એક બીજી ઘટના તમારે જોવું હોય તો ગોંડલ જવું પડે. ગોંડલ વારંવાર વારંવાર જ્યારે આ ઘટના આવે ત્યારે પૂર્વ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યના પુત્ર, એમના પર આક્ષેપ લાગે અને ભૂમિકા શંકાસ્પદ દેખાય છે એવું જે આક્ષેપ લાગે એમાં ભૂમિકા શંકાસ્પદ પોલીસની હોય છે. એટલે ત્યાં પણ જ્યારે જ્યારે આવી ઘટના ઘટે તો ત્યાં પાટીદાર સમાજને જવું પડ્યું કે ભાઈ અમારા લોકોને ન્યાય અપાવો અથવા તો અહીંયાના લોકોને ન્યાય અપાવો. તો સમાજની જે વ્યવસ્થાને લઈ અને કાયદોની વ્યવસ્થાને આપણે જોવા લાગીએ છીએ, કારણ કે આપણે લાંબા સમયથી એક એવી કાયદોની વ્યવસ્થામાં જીવીએ છીએ જેને સરકાર કાયદો અને વ્યવસ્થા કે તંત્ર કાયદો અને વ્યવસ્થા કહે છે, જેને આપણે એવી વ્યવસ્થા માનીએ છીએ કે જે ચોક્કસ લોકોને ફાયદો કરવા માટેની વ્યવસ્થા છે. ખરેખર એને કાયદો અને વ્યવસ્થા ન કહેવાય, કારણ કે બંધારણની જોગવાઈઓ પ્રમાણે કાયદો સમાન રીતે લાગુ પાડવો જોઈએ. આવી જ ઘટનામાં પાયલ ગોટી પ્રકરણ અમરેલીનું આપણે જોયું. પોલીસે એ જ કેસની અંદર પોતે પોલીસ વિડ્રો થઈ કે ભાઈ પાયલ ગોટી કેસમાં અમે વિડ્રો કરીએ છીએ. કેમ? તો પાયલ ગોટી કેસની અંદર એ યુવતીની સાથે જે થવાનું હતું એના ચરિત્રનું હનન કરી નાખ્યું. રાજકીય રીતે આખો એજન્ડા ચાલ્યો એવા આક્ષેપો લાગ્યા. પાટીદાર સમાજના લોકો રસ્તા પર ઉતર્યા, પાટીદાર સમાજના લોકો અમરેલી ગયા અને ત્યારે જ એને આંદોલનના કારણે સરકારે જે છે એ જે અમરેલીમાં પાયલ ગોટીના મામલે ધ્યાન દીધું, અથવા તંત્રએ અથવા તો ત્યાંના જિલ્લા પોલીસ વડાએ. આ ઘટનાથી આગળ વધીએ તો કચ્છની અંદર તાજેતરમાં દોઢસો દિવસ કરતાં વધારે દિવસથી ખેડૂતો આંદોલન કરતા હતા. આ બધી ઘટનાઓ તમે જુઓ કે ત્યાં બધી જગ્યાએ સ્ટ્રીટ જસ્ટિસ માટેની માગણી થવા માંડી કે રસ્તા ઉપર ન્યાય આપો. ઘણી વખત તમે જોયું હશે કે હત્યાની ઘટના, તો હત્યાની ઘટના બાદ આરોપીને જલ્દી ગોળી મારી દો, આરોપીને મારી નાખો, બળાત્કારની ઘટના બાદ આવું કરો, રસ્તા પર એનો વરઘોડો કાઢો, સરઘસ કાઢો, કે જે ખરેખર ગેરકાનૂની પ્રક્રિયા છે.
એવું થઈ રહ્યું છે.
પણ લોકો આવી શું કામ માગણી કરતા થયા? એટલા માટે કે લોકોને ધીરે ધીરે ન્યાયતંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠે છે, કાયદો અને વ્યવસ્થા પરથી વિશ્વાસ ઉઠે છે. ખાસ તો આ સરકારની જે અમલદારશાહી છે, જે બાબુશાહી ચાલે છે, એ બાબુ ઉપરથી ભરોસો ઉઠી રહ્યો છે. કારણ કે તમે જો જિલ્લા પોલીસ વડાની આપણે નિયુક્તિ કરીએ, શું કામ કરીએ છીએ?
રાજ્યમાં ડીજીપી શા માટે રાખીએ છીએ? રાજ્યના સત્યાવીસ વિભાગો આપણે શા માટે ચલાવીએ છીએ? એ વિભાગોના વડાવડી શું કામ બનાવીએ છીએ? તો આ બધી જ ઘટનાઓમાં તમે જોવા જાઓ તો આજે ભાવનગરના જે મહુવાની ઘટના છે એમાં પણ તમે જુઓ કે કોળી સમાજ આખો રસ્તા પર આવ્યો, મહુવા ગયો, ધારાસભ્યોને જવું પડ્યું, ત્યાંથી પરસોત્તમભાઈના ભાઈ છે, આમ તો પારિવારિક બંને ભાઈઓ છે, તો એમને ઇન્ટરવ્યૂ કરવું પડ્યું. ત્યારે જઈ અને ભાવનગર પોલીસે એ પીઆઈ જે ડીવી ડાંગર છે બગદાણા પોલીસ સ્ટેશનના, એની બદલી કરી. તો આપણે શું સમજવાનું, ડીવી ડાંગર ખોટું કરતા હતા એટલે બદલી કરી, કે પછી પોલીસને હવે ખબર પડી કે ખોટું કરતા હતા? અથવા તો એવું પણ બની શકે કે ડીવી ડાંગર સાચું કરતા હતા છતાં પોલીસે પોતાના દામનમાં લાગતી આગથી બચવા માટે રાજકારણના અથવા તો કોઈ સમાજના દબાણ વશ થઈ અને કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી. આમાંથી જે કંઈ પણ વસ્તુ હોય એમાં બધી જ ભૂમિકા પોલીસની ખરાબ દેખાય. કારણ કે જો રાજકારણના દબાણથી તમે કોઈ સાચા પીએન હટાવ્યા છે તો તો એનો મતલબ એવો થયો કે તમે કાયદાનું સન્માન જ નથી કરતા. કારણ કે કાયદો તો એવું કે છે, કાયદો કાયદાની રીતે કામ કરશે, તો કાયદાની રીતે કરવા દેવું હતું. અહીંયા તો તમે ઇન્ટરવ્યૂ પણ કર્યું, કેમ? તો મેં એટલા માટે જ આજે કીધું કોળી સમાજનો રેલો આવ્યો છે એટલે જ એને ભાવનગર જિલ્લાના પોલીસ વડા નીતિશ પાંડે અત્યારે બગદાણા પીઆઈની બદલી કરે છે. તો બધા જ કિસ્સાઓમાં તમે સમાનતા જુઓ. આખા દેશ લેવલની આપણે વાત કરી લઈએ તો દેશમાં જુઓ, કોઈ મહિલા ઉપર
હા, એ જ મુદ્દો છે કે દેશની અંદર હાલ હું તમારી વાતને ટોકું છું, પણ જેમ ગુજરાતની વાત છે તો દેશની અંદર હમણાં જ એક મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. ઉનાવની અંદર જે એક ઘટના બની હતી જેમાં એક મહિલા સાથે દુષ્કર્મ થયું હતું અને તેમાં યુપીના પૂર્વ ધારાસભ્ય કુલદીપસિંહ સેંગરનું નામ આવ્યું હતું અને એમને કોર્ટે સજા પણ આપી હતી. હવે હાલ દિલ્હી હાઈકોર્ટે તેમની જામીન રદ કરી હતી. એ મામલે જે પીડિતા છે એ દિલ્હીની અંદર ધરણા કરી રહી હતી અને પોલીસ એમની ટીંગાટોળી પણ કરીને વગેરે. એ સમયે એમને એક નિવેદન આપ્યું હતું જે ખરેખર ખૂબ જ ચોંકાવનારું નિવેદન છે અને ભારત માટે ખૂબ જ ગંભીર નિવેદન છે કે મને જો ન્યાય નહીં બને તો મારે ફૂલનદેવી બનવું પડશે. તો આ જે ઘટના છે એ ઘટના અને આખા ભારતમાં બની રહેલી ઘટનાઓ આ દેશની કાયદો વ્યવસ્થાને કઈ રીતે જોઈ રહી છે? કારણ કે શું હાલત થઈ રહી છે કે કોઈ વ્યક્તિ જે પીડિતા છે એ પોતાની જાતને ફૂલનદેવી બનાવવા માંગે છે કે જે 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 માણસ રેપ કરે છે એ એ માણસને પોતે મારી નાખવા માંગે છે, કારણ કે એને કાયદા પર ભરોસો નથી. તો શું ભારતની જનતાને અને ગુજરાતની જનતાને કાયદા ઉપર ભરોસો નથી રહ્યો?
ફૂલનદેવીના કિસ્સાની વાત કર અથવા તો દિલ્હીના પ્રકરણની જે વાત કરી રહ્યો છે, તો એમાં જે દિલ્હી હાઈકોર્ટની બહાર જે ધરણા પ્રદર્શન કર્યા એ કુલદીપસિંહ રે સેંગર ઉત્તર પ્રદેશના ધારાસભ્ય હતા, એમના દ્વારા બળાત્કાર કરવામાં આવેલી પીડિતા કરતી હતી. કોણ હતું? ભાજપના ધારાસભ્ય, ભાજપના નેતા.
હમ ધારાસભ્ય
શા માટે એવું બોલવું પડે છે?
ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઉત્તર પ્રદેશમાં, ગુજરાતમાં પણ એની છે, દેશમાં પણ એની છે, પણ શા માટે બળાત્કાર પીડિતાને આંદોલન કરવા પડે? ખરેખર તો એના માટે આપણી કાયદાની જોગવાઈ એવું કહે છે કે એને રેમેડીઝ આપો, એને લાભ આપો, એને વળતર આપો. પણ અહીંયા વળતર તો નથી મળતા. વળતર મેળવવા માટે તો કઈ પ્રકારની પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડે, પાછો અલગ પ્રકારનો માનસિક બળાત્કાર છે. પરંતુ બળાત્કાર પીડિતા જેને ભાજપનો ધારાસભ્ય જેની સાથે બળાત્કાર કરે છે, બાદમાં એના પર હુમલાનો જે આક્ષેપ લાગે છે અને ફરિયાદ પોલીસ નોંધતી નહોતી, અને એ મામલે હવે એને કોર્ટ જામીન આપે છે, અને એ મામલે જામીન આપે છે ત્યારે જઈને બળાત્કારની પીડિતા એવું કહે છે કે એને ફાંસીએ તાત્કાલિક લટકાવો, મને સજામાં એને સજા કરીને મને ન્યાય આપો. જો તમે આવું નથી કરતા તો મને લાગે છે કે મારે ફૂલનદેવી બનવું પડે. તો એ છોકરી ફૂલનદેવી શા માટે બનવાનું બોલે? ફૂલનદેવીને આપણે શું કહેતા? ડાકુ, બેન્ડિટ જ કહેતા, આપણે ડાકુ કહેતા ફૂલનદેવી. પણ ફૂલનદેવી ડાકુ બની કયા કારણે? આ જ સમાજ વ્યવસ્થા, આ જ કાયદો અને વ્યવસ્થા, આ જ દેશનું ન્યાયતંત્ર અને આ જ દેશનું અર્થતંત્ર આપણે જેને કહીએ છીએ, આ બધું જ ભેગું થઈ એને એક પ્રક્રિયા કરે છે જેને આપણે પ્રતાડના કહીએ છીએ. તો નીચા વર્ગની પ્રતાડના, ઉપરના વર્ગની પ્રતાડના, આર્થિક રીતેની અસમાનતાની પ્રતાડના. અત્યારે કોર્પોરેટ્સમાં જાઓ તો ત્યાં કેડર પ્રમાણેની પ્રતાડના છે, અધિકારીઓમાં જાઓ સરકારમાં તો ત્યાં પણ કેડર પ્રમાણેની પ્રતાડના છે, તો ત્યાં પણ જાતિવાદ નથી એવું નથી. તો ફૂલનદેવી શા માટે ફૂલનદેવી બની? તો ફૂલનદેવી એટલા માટે ફૂલનદેવી બની કે એને ન્યાય નહોતો મળતો અને અનેક જગ્યાએ બળાત્કાર થયા, અનેક પ્રકારની એને યાતના ભોગવવી પડી, પ્રતાડના ભોગવવી પડી. છેલ્લે એને લાગ્યું કે ન્યાય મારે મારી જાતે કરવો પડશે, માટે એને હથિયાર ઉપાડ્યા. નક્સલવાદીઓ નક્સલી બન્યા. પણ ક્યાંક ને ક્યાંક એ લોકોને જો તમે સાંભળ્યા હો, તેમને ટ્રીટ કર્યા હો, તેમને એ પ્રકારનું તમે ગાઈડન્સ આપી, તમારા લો એન્ડ ઓર્ડરને એન્ફોર્સ કર્યો હો, તમે જો ટૂંકમાં ઇમ્પ્લિમેન્ટેશન, કાયદા તો બધા છે પણ એનું યોગ્ય રીતે ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ, એ ન થયું એટલા માટે થયું. તો આવી જ ઘટનાઓ ગુજરાતની અંદર તમે ચારે બાજુ જુઓ છો. મેં તમને ખેડૂતના આંદોલનની વાત કરું તો ખેડૂતનું ઉદાહરણ કચ્છનું આપ્યું કે વાડિયાના ખેડૂતોએ દોઢસો દિવસ પોલીસની જે છે એ અટકાયત સહન કરી, રસ્તો બંધ કરાવ્યો, સાત કલાકમાં માર્ગ નીકળી ગયો. એ જ કલેક્ટર જે એ ખેડૂતો કહેતા હતા કે અમને મળવાને બદલે ભાગી જાય છે, એ ત્યાં મળવા હું આજીજી કરવા આવી ગયા બધા.
રોડ ઉપર મળવા આવ્યા
કેમ? એ જ જિલ્લાના પોલીસવાળા હતા, એ જ પોલીસ હતી, એને ખબર છે કે હવે પબ્લિકનો પિત્તો છટકે છે, અને પબ્લિકનો જ્યારે પિત્તો છટકે ત્યારે સરકારને ખબર છે કે આનું પરિણામ શું આવશે, તખ્તાપલટ સુધી ના આવી શકે છે, ઇતિહાસ છે.
ગયો.
આ ન થાય ક્યાંક ને ક્યાંક એટલા માટે જે છે એ પ્રક્રિયામાં ત્યારે ઇન્ટરવ્યુ, જ્યારે સમાજ કે રસ્તા ઉપર લોકો ઉતરી જાય ત્યારે એને ભોળવી લેવાના. ભાવનગરની ઘટનામાં તમે માંગણી કરી લીધી કે પીઆઈને અમે ડિસમિસ સસ્પેન્ડ કરાવી દઈએ, કે પીઆઈની બદલી જોઈએ, કે પીઆઈને તમે કાર્યવાહી કરો. આ બધું થયું. ભાજપના ધારાસભ્ય, મંત્રીના ભાઈ નરેન્દ્ર મોદીથી લઈ અત્યાર સુધી એમના ભાઈ હીરાભાઈ હીરાભાઈના ભાઈ પરસોત્તમભાઈ મંત્રી રહ્યા છે. એમને શું કીધું કે આમાં પીએસઆઈની પીઆઈને જ્યાં સુધી બદલી નહીં કરવામાં આવે કાલ સુધીમાં ત્યાં સુધી અમે જોઈ લઈશું. તો તમે પીઆઈની બદલીની માગણી કરી તો ભાવનગર જિલ્લાના જિલ્લા પોલીસ વડા એને નહોતી ખબર આ ઘટનાની? આટલી મોટી ઘટના આપણને અમદાવાદ બેઠા બેઠા ખબર હતી, તો શું જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડેને નહોતી ખબર? નહોતી ખબર તો એમને કાં રાજીનામું આપી દેવું જોઈએ અથવા સરકારે આ ઉતારી દેવા જોઈએ ગંગાજળ ઓપરેશનમાં.
એ જ કે આપણે એ જ કરીએ છીએ કે જ્યારે જ્યારે આવી કોઈ મોટી ઘટના બને છે તે સમયે પીઆઈને, પીએસઆઈને, કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દઈએ કે ભાઈ જિલ્લા પોલીસ વડા હોય કે સરકાર હોય કે ભાઈ પીઆઈને સસ્પેન્ડ કરી દો એટલે મામલો.
હમ નાની માછલી શોધીએ. હમ
પરંતુ જે જિલ્લા પોલીસ વડા હોય, જે સિટીની અંદર કમિશનરો હોય છે, એમને તો બધી માહિતી હોય જ એમની પાસે, અને ના હોય તો એ લોકો નિષ્ફળ છે.
હમ
આ હા આ સીધી વાત છે કે જો આ જગ્યાની અંદર કંઈ થઈ રહ્યું હોય અને આપણે અહીંયા બેઠા હોય અને આપણને ખબર ના હોય તો આપણે ઉપર એ એ વસ્તુ આપણા માટે શરમનો વિષય છે.
તો એમને ત્યાં રહેવાનો હક અધિકાર જ નથી.
તો એ લોકો સામે કેમ કડક કાર્ય? કારણ કે કોઈ પણ વ્યક્તિ એ એસપીનું રાજીનામું કે કમિશનરનું રાજીનામું નથી માંગતું, ખાલી પીઆઈનું, પીએસઆઈનું, કોન્સ્ટેબલનું રાજીનામું માંગે છે.
આમાં જગલરી છે, આ બ્લન્ડર ચાલે છે. હું તને સમજાવું એ બાબતને. આ બ્લન્ડર ચાલે છે. બાબુશાહી જે છે, જે સિનિયર અધિકારીઓ છે, ઉચ્ચ જે અધિકારી જેને આપણે કહીએ, એ ઉચ્ચ અધિકારીઓ એમના સુધી ક્યારેય આગ પહોંચવા નથી દેતા અને પહોંચે છે ત્યારે ત્યારે એ મેનેજ કરવામાં સફળ થાય છે, રાજનેતાઓના કારણે, ચૂંટાયેલા પ્રતિનિધિઓના કારણે, સત્તાના કારણે. તું સામાન્ય રીતે એવું વિચાર કે આ ઘટનાની અંદર નીતિશ પાંડે એવું તો કહી જ નહીં શકે ભાવનગરના એસપી કે મને નહોતી ખબર, અને ખબર હતી તમે કંઈ ન કર્યું તો એ તમારી નિષ્ફળતા છે અથવા તમે કંઈક ગાલમેલમાં સાથે હતા એવો પણ આક્ષેપ કરી શકાય. પરંતુ આ કેસની અંદર જ્યારે જ્યારે લોકો રસ્તા પર ઉતરે, જ્યારે જ્યારે નાગરિકોનો પિત્તો છટકે ત્યારે ત્યારે શું થયું હું સમજાવું. કચ્છના વાડિયામાં ખેડૂતોના આંદોલનની અંદર તમને ભારતીય કિસાન સંઘના નેતાઓ હતા અને ત્યાં મારી પાસે જે મારા સોર્સની ઇન્ફોર્મેશન છે કે ત્યાં આરએસએસના લોકો કલેક્ટર સાથે મિટિંગ કરી આવ્યા. છેલ્લે તો મૂળ ક્યાંનું તંત્ર ક્યાંથી આવ્યું?
હમ
એ જ રીતે તમે ભાવનગરમાં જાઓ તો અત્યારે આવ્યા હીરાભાઈ સોલંકી, ભાજપના ધારાસભ્ય, એમના ભાઈ ભાજપ સરકારના મંત્રી.
સોલંકી બીજેપી મંત્રી.
ખરેખર તો એમને કહેવાય કે અમારી સરકારની નિષ્ફળતા છે કે દસ દસ જણા અને બુટલેગર, જેને ડીવાયએસપી રીમાબા જાલેજા બુટલેગર કહે છે, જેને રીમાબા એવું કહે છે કે આ લોકો ખનીજ ચોરીનો ધંધો કરતા હતા, તો આટલી બધી તમને ખબર પડતી હતી તો એ બુટલેગરો રસ્તા ઉપર આવી અને કોઈ પર હુમલો કરી જાય ત્યાં સુધી એમની એટલી હેસિયત બને કેવી રીતે?
હમ
તો ત્યાં ત્યાં તમારે જ રાજીનામા મૂકી દેવાય, તમારે જ કહી દેવાય કે અમે નિષ્ફળ રહ્યા, બુટલેગરો હુમલા કરી ગયા, દસ દસ બુટલેગરો આવીને મારી જાય કોઈ વ્યક્તિને, અને વળી પાછા શરમાતા નથી એવું કહેતા કે બાતમીદાર હતા એટલા માટે. તો તમારા બાતમીદારને તમારે પ્રોટેક્ટ કરવા જોઈએ. આ તો તમે જ નામ આપ્યા છે કે આ બાતમીદાર હતો, પોલીસે જ નામ આપ્યા હોય નહીં તો કેવી રીતે બુટલેગરને ખબર પડે કે આ બાતમીદાર હતો?
હમ
આવા કિસ્સા ઘણીવાર બને છે.
હમ
તો આ કિસ્સાની અંદર લાજવાને બદલે ગાજવાની ઘટના થઈ. આવ્યા કોણ? હીરાભાઈ. એમને શું કીધું? પીઆઈને આપણે બદલી કરાવી નાખો. એ તો પીઆઈની બદલી કરવી તો સામાન્ય છે, કોન્સ્ટેબલની બદલી કરવી સામાન્ય છે, હવે તો સસ્પેન્શન મિની વેકેશન માને છે.
હમ હમ હમ
પોલીસ કર્મચારીઓ કે સરકારી બાબુઓ એના સસ્પેન્શનને મિની વેકેશન માને છે. અડધા પગારમાં શું વાંધો એને અત્યારે?
તો ક્યાંક તો તમે એવી જે છે એ કાયમ થાય, મિસાલ બને એવું કંઈક કાર્યવાહી કરી અને દાખલો બેસાડો કે તમારે ગુજરાત પોલીસની અંદર રહેવું છે, કામ કરવું છે, તમારે કોઈ ચમરબંધી નથી છોડવાના, તો જ એને કાર્યવાહી થશે. પરંતુ આ કિસ્સાની અંદર તમે હવે પીઆઈની બદલી કરીને લીવ રિઝર્વ મૂક્યા, શું ફેર પડ્યો? પહેલાંને એક વખત હાથ પગ ભાંગી ગયા તો ભાંગી ગયા તો રિપેર નહીં થવાના, તો આમાં શું ફેર પડશે? એટલે હંમેશા જે બાબુશાહી છે આમાં દરેક વખતે જનપ્રતિનિધિઓનો વાંક નથી હોતો. જનપ્રતિનિધિ તો છેલ્લે સત્તાને ટકાવી રાખવા માટે જે છે એ પોતાના પ્લેયર્સ અંદર ઉતારે, જેમ અમે અહીંયા ઉતરી ગયા, હું આક્ષેપ નથી કરતો, પરંતુ તમે જુઓ ઘટનાઓ જુઓ કોણ આવે છે.
હમ
આદિવાસીની તમે વાત કરો તો ચૈત્ર વસાવાના કિસ્સામાં આદિવાસી સમાજે રેલી કાઢી, અમને ન્યાય આપો, અમને ન્યાય આપો. પાલનપુરની વાત કરી લ્યો, પાલનપુરની અંદર હત્યા થાય હત્યા થાય છે, I think Bharatbhai, હું નામ ન ભૂલતો હોય તો ભરતભાઈ ચૌધરી, તો એ ભરતભાઈની હત્યા બાદ ચૌધરી સમાજ બહાર આવ્યો, અમને ન્યાય આપો, જલ્દી ન્યાય આપો.
હમ હમ
પછી પોલીસે આબરૂનું ધોવાણ થઈ ગયું, મોઢું બતાવવા જેવું ન રહ્યું, એટલે જઈ અને એના આરોપીને લાવીને પોતે ગેરકાનૂની કૃત્ય કરતા અસામાજિક તત્વો જેવા તેમને જાહેર માર્ગ પર જે હા ઓલું માકડું લઈને મદારી નીકળે મેં કીધું એમ, તો પાલનપુર પોલીસ ત્યારે માકડાની જેમ મદારીની જેમ ધંધો કરતી હતી.
રૂમ માર્ગ
શું કામ? પછી શું થયું તો માળી સમાજ બહાર આવ્યો. માળી સમાજે કીધું કે આરોપીઓમાં ભલે જે કંઈ પણ એને સજા કરો, એના ગુનાની એને સજા મળે, પણ તમે ગેરકાનૂની પ્રક્રિયા બંધ કરો, એને આવી રીતે તમે ઢોર માર મારવાનું બંધ કરો. બરાબર? એમના પત્નીનો પછી વિડીયો આવ્યો કે પોલીસ અમને સાંત્વના આપી કે હવે અમે કાયદેસર કામ કરશું, તો અત્યાર સુધી ગેરકાયદેસર કરતા હતા.
વિડીયો આવે.
તો દરેક સમાજને જ જો બહાર આવવાનું છે, નાના નાના સમાજનું શું કરવાનું? જૈન સમાજને, બ્રાહ્મણ સમાજને, જેમની ઓછી વસ્તી છે એવા બધા સમાજો, અન્ય કેટલાય સમાજો છે, વિચારતા વિમુક્ત સમુદાય, હે એની અંદર તો કેટલા બધા છે, બંજારા છે, ગાદલિયા છે, હા તો એ ચાલીસ પ્રકારની જાતિઓ તો બહુ ટૂંકી છે.
હમ ચાલીસ જાતિઓ છે
તો એના માટે શું, એની પાસે તો ઇલેક્શન કાર્ડ હવે નીકળે છે, રેશન કાર્ડ મળે છે હવે, તો એને એના સમાજમાં કાંઈ થશે અને આવું બધું હોય ત્યારે આંદોલન કરવાનું શું?
અને જુદી જુદી છે પાછી, એક જગ્યાએ પણ નથી, તો સંગઠિત કઈ રીતે?
એટલે મારું તો એવું માનવું છે કે મોટા સમાજ તો એક બહોળા પ્રમાણમાં રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કરી સરકારને બેન્ડ વાળી શકે છે, પરંતુ જ્યારે આવું તમે નહીં નાના સમાજ નથી કરી શકતા, તો જેમ સરકાર ટેકાવાળી બને એમ તમે ટેકે ટેકે ચાલો, દસ પંદર સમાજ ભેગા થઈ જાઓ નાના નાના, કે ભાઈ આપણે એક જ ધંધો કરવાનો કે હા
કાં તો પેલા પેલા જેવું થશે કે જેમ કે ધાર્મિક લઘુમતી બહુમતી હોય એમ સામાજિક લઘુમતી બહુમતી જેવા.
હા અને એક જ ધંધો કરવાનો. સમાજની એક આખી એક બોડી હોવી જોઈએ, જેમ શૈક્ષણિક સંસ્થાઓ બને છે, રહેવા માટેની સુવિધા બને છે, હોસ્ટેલ બને છે, એક આખી બોડી જ બનાવવાની, આંદોલન બોડી, કે સમાજમાં ક્યાંય ફરિયાદ કરવા થઈ નથી, ટોળું નીચે ઉતર્યું નથી, કારણ કે એના વગર તો થતું નથી. આ રાજ્યની વાસ્તવિકતા તમે જુઓ છો, બધા જ મોસ્ટ ઓફ સમાજ આવી ગયા ને મેં કીધું એમાં. તો જ્યારે જ્યારે આવી ઘટનાઓ થાય ત્યારે તમને ધ્યાન ભટકાવવા માટે લવ મેરેજનો પ્રશ્ન આપી દેવામાં આવે છે, અથવા તો જ્યારે જ્યારે આંદોલન ભડકે બળી જાય, ખબર પડે કે હવે આમાં આપણાથી નથી ભેગું થાય એવું, એટલે આપણો પ્લેયર અંદર ઉતારી દેવામાં આવે.
હમ
તમે આદિવાસીથી લઈ દલિતથી લઈ કોના આંદોલન નથી જોયા?
હે, ગુજરાતની ચારે દિશામાં, હું તો ભારતની વાત કરતો, ભારતમાંય આપણે કરી તો ભારતની આ ઘટના આપણે જે કુલદીપસિંહ સેંગરનું ઉદાહરણ અત્યારે તાજું છે એટલે આપીએ છીએ. આવી તો અનેક ઘટનાઓ થઈ છે કે જેમાં સમાજને બોલવું પડે છે. તો સમાજને જ આ બધું કરવાનું છે તો કાયદો વ્યવસ્થાની જરૂર શું છે?
શું છે?
સમાજ જ લડી લે પછી જાતે.
બીજું કે ગુજરાતની અંદર જનતા છે, આપણે જ્યારે સમાચાર કરીએ છીએ તો કમેન્ટની અંદર જનતા બહુ વોકલ છે. એ જેમ કે પોલીસની વાત કરીએ તો તરત નીચે લખે છે કે પોલીસ આમ કરે છે, પોલીસ આમ કરે છે, પોલીસ હપ્તો લે છે, એવા ગંભીર આક્ષેપો લગાવે છે. તો આ મુદ્દે હવે પોલીસે શું કરવું જોઈએ? કારણ કે પોલીસે પોતાની છાપ તો સુધારવી પડશે, કારણ કે લોકોને પોલીસ લોકોની રક્ષક છે અને લોકો માટે કામ કરે છે, પણ જે લોકો માટે કામ કરે છે એ લોકોને જ એવો ભરોસો નથી કે આ પોલીસ અમારા માટે કામ કરે છે. તો પોલીસે શું કરવું જોઈએ? કારણ કે પોલીસ માટે જ ગંભીર સવાલ છે.
પોલીસે પોતે પોલીસ છે એવું માનવું પડે. હું નથી માનતો અત્યારે કે અહીંયા પોલીસવાળા પોલીસ છે એવું માને છે. એનું એક રીઝન છે, એ પપેટ માને છે પોતાની જાતને. સામેથી ચાપલુસી કરવા જતા હશે મને નથી ખબર, કે પછી એમને ફરજ પાડવામાં આવતી હશે એ મને નથી ખબર, અથવા તો કોઈ લાલચ લોભમાં જતા હશે મને નથી ખબર, કે કોઈ ડરના કારણે, ભ્રષ્ટાચારના કારણે, કોઈ ફાઇલોના કારણે ડરતા હશે મને નથી ખબર. અત્યારે જ ગઈકાલે જ આપણે મેટર કરી ગુજરાત રાજ્યને ડીજીપી આપણે ના આપી શક્યા, તો રાજ્યનો પોલીસ વડો આપણે ઇન્ચાર્જ બેસાડવો પડે.
હમ
તો એવું તો કયું કામ કર્તવ્ય આખી આ બોડી આપણી, આટલું મોટું સત્યાવીસ લોકોનું મંત્રીમંડળ છે, આ આ શું કરતા હતા
એક એક આઈપીએસ ના મળ્યો કે જે ચાર્જ સંભાળી શકે.
કે જે જે ડીજીપી બની શકે? તો અત્યારે સેનાપતિ જે છે એ તો ઓના જેવું છે, ઇન્ચાર્જ સેનાપતિ છે, તો ભાડાનો ટટ્ટુ કેટલા દિવસને કેવું કામ કરી આપે? તો પોલીસને પૈસા આપણે પગાર દેવાનો તો ગ્રાન્ટના ટાઈમના નેઠા નથી હજી. એટલે મૂળ વાત ક્યાંક ને ક્યાંક લોકો પર્ટિક્યુલર પછી છેલ્લે પોતાનું વિચારવા માંડે છે. પાલનપુરની ઘટનાની મેં તને વાત કરી તો પાલનપુરની ઘટનાની અંદર જે પોલીસે જે બાર બ્રુટાલિટી બતાવી, પોતાની જે હિંસાત્મક ચહેરો પોલીસનો બતાવ્યો આરોપીઓને મારીને, નો ડાઉટ આરોપી પ્રત્યે કોઈ પણ પ્રકારની આપને ભાવના ના હોય, પણ એ દોષિત સિદ્ધ ન થાય ત્યાં સુધી નામદાર કોર્ટ પણ એવું કહે છે, તો એને દોષિત સિદ્ધ કરવાનું કામ ન્યાયતંત્રનું છે, તો એ ન્યાયતંત્રને કરવા દો. તમે શું કામ સ્ટ્રીટ જસ્ટિસ બતાવવા આવી ગયા હતા? તમારી જ કારણે, તમારા જ પાપે તમારે બહાર રેલીઓ જોવી પડી હતી. મર્ડર થયું તો એ તો પોલીસની નિષ્ફળતા હતી, સરકારી બાબુઓની નિષ્ફળતા હતી. ત્યાં માગણી કરી કોઈ કે અમારા એસપીની બદલી કરો? કેમ ના થઈ?
બીજું કે લોકો છે ને, એ લોકોની અંદર આ વિચાર જ નથી કે મતલબ કોઈએ આજ સુધી વાત જ નથી કરી કે એસપીની બદલી થવી જોઈએ. કારણ કે જ્યારે બી આપણે જેટલા બી આંદોલનો જોઈએ છે કે લોકો કહે છે કે પીઆઈની બદલી દો,
અરે ડીજીને પણ ઉડાડી દેવા જોઈએ, એસપીને શું? આખું તંત્ર આટલું રમણ ભમણ ચાલતું હોય તો ડીજીને શું કરવાનું?
તો લોકોની લોકોની એ હિંમત જ નથી કે લોકો, જેમ કે લોકો એવું કહે પીઆઈની બદલી કરી દો, પણ કોઈ એવું નથી કહેતું કે એસપીની બદલી કરી દો કે ડીજીની બદલી કરી દો.
કોઈ માગણી કરે તો જ કાઢવાના. હમ
એનું કારણ મૂળ છે કે માધ્યમો પણ ક્યાંક ને ક્યાંક આ સવાલ કરવામાં નિષ્ફળ ગયા છે. માધ્યમો પણ લોકો, કારણ કે માધ્યમો જ એ મીડિયમ છે જે લોકોને લોકોની વાત કરે ને લોકોને સમજાવે કે શું હાલત છે અને આપણે શું કરી શકીએ.
લોકોને સમજવું નથી એવું, માત્ર માધ્યમનો દોષ નથી, લોકોને એવું સમજવું પણ નથી. લોકો રીલ્સમાંથી નવરા નથી પડતા, લોકોને શું કરવું છે? અને પછી આપણે તો શીખડાવીએ છીએ કે રીલ્સ એક ધંધો છે, એમાં પડો.
હમ
હમ તો એમાં માધ્યમો માત્ર ને માત્ર બધું જ સમજાવે, એજ્યુકેશન આપે. ચલો કાલથી જોવાવાળાને કોઈ બાધ નથી, એને જે જોવું હોય જુએ. તો તું ફિલ્ડમાં છો, તું મને કહે કે લોકોને શું ગમે છે?
અત્યારે જે હાલ પરિસ્થિતિ જોઈએ છે તો સાવ એ પરિસ્થિતિ પણ નથી કે લોકોને ફક્ત મનોરંજન જ જોઈએ છે. હા, એ એ
મનોરંજન નહીં, એને કોઈના ઘરની અંદર વાસણ કેટલા ખખડે, કેવા ખખડે, કેટલો અવાજ આવ્યો એ જ જાણવું છે.
હા એ એ બધું જોવું જ ગમે છે. એ હમ એ વાત વાસ્તવિકતા છે કે અત્યારે આપણે જોઈએ છે એવું કે રીલ્સની અંદર જ લોકો બિઝી છે, આ પ્રકારના કાર્યક્રમોમાં લોકોને રસ છે કે ક્યાંક શું થઈ રહ્યું છે.
આ લેમેનની ભાષામાં હું તને સમજાવું છું.
પણ પરંતુ આ જવાબદારી ખરેખર માધ્યમોની તો છે જ, અને હું એવું માનું છું કે માધ્યમોની જવાબદારી છે, લોકોની પણ જવાબદારી છે, પણ હું એવું માનું છું કે માધ્યમોની જવાબદારી વધારે છે. તો એ માટે માધ્યમો ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયા છે. એ ખાલી ગુજરાતના માધ્યમો નહીં, દેશના ટીવી ચેનલો હોય, ડિજિટલ મીડિયા હોય, એ લોકો પણ ક્યાંક ને ક્યાંક કોઈ મુદ્દાઓ, જેમ કે તમે જ હમણાં વાત કરી કે જ્યારે કોઈ મોટો મુદ્દો હોય ને ત્યારે એક મુદ્દો લાવીને એ વસ્તુ સાઈડ લાઈન કરી દે છે. જેમ કે સિંગ મધ્યપ્રદેશમાં સિંગરોલીની જે ઘટના છે એ ઘટના બહુ ખતરનાક છે કે ત્રણ લાખ વૃક્ષો કાપી નાખ્યા, પણ આખા ભારતમાં સિંગરોલી વિશે એક સમાચાર નથી.
પણ એમાં બોલવું કોને પડ્યું? આદિવાસી સમાજને. લડવું કોને પડે છે? આદિવાસી સમાજને.
હું એ જ કહું છું કે માધ્યમોનું પણ આ જ કારણ છે કે સમાજ આવે
અરે પછી અરાવલીનું ગતકડું ઘુસાડ્યું તો અરાવલીમાં પણ બોલવું કોને પડ્યું? તો બધી જગ્યાએ આપણે બોલીએ. પછી આજે તું ગુજરાતની અંદર દરરોજ સમાચાર જોશ, આવેદનપત્ર આપવામાં આવ્યું, ફલાણાને આપ્યું, મામલતદારને આપ્યું, કલેક્ટરને આપ્યું, પ્રાંતને આપ્યું, એસપીને આપ્યું, હે કોઈક મુખ્યમંત્રીને દે, કોઈક ગૃહમંત્રીને દે. તો આવેદન જ આપવાનો ધંધો અમારે કરવાનો છે. ફરિયાદ છે એટલે આવેદન છે. તો ફરિયાદ છે એનો મતલબ કે નીચે તંત્ર નિષ્ફળ છે. તો દિવસની અંદર રોજ ગુજરાતમાં એક હજાર આવેદનપત્રો અપાય છે, એનો મતલબ કે એક હજાર વાર આ તંત્ર નિષ્ફળ જાય છે. અને એક હજાર વાર તંત્ર નિષ્ફળ જાય છે એટલે એક કુટુંબના પાંચ લોકો, તો દરરોજ પાંચ હજાર લોકો આ રાજ્યની અંદર આ તંત્રના કારણે પીડિત બને છે. હવે ટોટલ માર છ કરોડ લોકો કરવા માટે એક વર્ષનો પણ સમય નહીં લાગે. પણ આમાં કોઈની પીડા દેખાય છે? તને મને જ દેખાય, તો શું કરવાનું?
બીજી વાત કે ગુજરાતની અંદર આપણે એવી આશા રાખી શકીએ કે કાયદો અને વ્યવસ્થા ક્યારે સુધરશે અને ક્યારે, મતલબ કે અત્યારે હાલત ખરાબ છે, પણ એક પત્રકાર તરીકે અને ગુજરાતના અને ભારતના નાગરિક તરીકે આપણે કઈ રીતે એવું વિચારીએ કે કાયદો વ્યવસ્થા ક્યારે સુધરશે? એમ આપણા મનમાં એક હોય ને કે આવું થઈ શકે ને તો કાયદો વ્યવસ્થા સુધરે.
જ્યારે સત્તાના શાસન ઉપર કાયદો અને વ્યવસ્થા સુધારવાવાળો માણસ આપણે મોકલીએ, કારણ કે આપણી વચ્ચેથી જાય છે. પોલીસવાળો પણ આપણી વચ્ચેથી, સમાજ વચ્ચેથી જાય છે, કલેક્ટર પણ આપણા સમાજ વચ્ચેથી જાય છે, મુખ્યમંત્રી પણ આપણા સમાજ વચ્ચેથી જાય છે, અને એક સામાન્ય એવો સ્વીપર પણ, સફાઈ કર્મચારી કે જેની સૌથી મોટી આ દેશમાં જવાબદારી છે, એ પણ આપણા સમાજની વચ્ચે જ જાય છે. આપણે કોને પ્રતિષ્ઠા જોઈએ છે? સફાઈ કર્મચારીને, કલેક્ટરને?
કોને જોઈએ છે? સૌથી વધારે પ્રતિષ્ઠિત માણસ કોણ છે? સફાઈ કર્મચારી.
કલેક્ટર. હા, આમ લોકોની નજરમાં કલેક્ટર છે, પણ ખરેખર હા,
શા માટે? ત્યાં માલ છે એટલે મોહબ્બત થાય છે, માલ ના હોય તો મોહબ્બત પૂરી થઈ જાય. તો નીચે જ્યારે સફાઈ કર્મચારીની તમે કિંમત કરતા શીખશો, નાનામાં નાના માણસની, પ્રામાણિક માણસની કિંમત કરતા શીખશો, કારણ પ્રામાણિક માણસ ખાલી હોય તો જેની પાસે ખાલી હોય એ તમને ખવડાવે પીવડાવે નહીં, બરાબર? તો તમે શું કામ તેની પાસે જાઓ? એટલા માટે આપણે માત્ર ને માત્ર આર્થિક સ્થિતિને જોઈને માણસોનું આકલન ન કરીએ, એના હોદ્દાને જોઈને આકલન ન કરીએ. હોદ્દાને સો ટકા માન હોય, એ એનો હોદ્દો છે એને માન આપીએ છીએ, વ્યક્તિ હોદ્દા પર છે એટલો સમય એને માન છે, કારણ કે એ આપણું એક બંધારણ છે. પરંતુ જ્યાં સુધી આપણે નાનામાં નાના પ્રામાણિક માણસનું ઉદ્ધાર કલ્યાણ નહીં કરીને એને સન્માનીય નહીં માનીએ ત્યાં સુધી આવા નવા સન્માનીય આપણને મળતા રહેશે અને આવા નવા આપણા કાયદાની વ્યવસ્થામાં આપણે આવેદનપત્રો આપતા રહીશું,
અને આપણે એ સમાચાર બતાવતા રહીશું.
હમ આવી વાતો કરતા રહીશું.
તો આ આ હતી ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ, કે જેની અંદર આપણે ચર્ચા કરી કે જ્યાં સુધી નાગરિકો અને સમાજો રસ્તા ઉપર નથી ઉતરતા ત્યાં સુધી તંત્રના પેટનું પાણી નથી હલતું, અને પેટનું પાણી હલે છે તો મોટાભાગની ઘટનામાં જે તે ગુનાની ઘટના હોય તો પીઆઈને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. તો અહીંયાથી સૌથી મોટો સવાલ છે કે શું લોકો રસ્તા ઉપર ઉતરશે તો જ લોકોને ન્યાય મળશે? તો આ જ પ્રકારના સમાચાર અને આ જ પ્રકારની વાતો કરતા આપણે રહીશું અને ફરીથી મળીશું સ્વમાન સાથે. તો જોતા રહો તમારું સ્વમાન, અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. નમસ્કાર.